નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બાર તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો આજે જૂનો બ્રિજ ગ્રાઉન્ડ છે તે ફૂલ જોવા મળી રહ્યો છે. અને સફેદ ડુંગળીની આવક વિશે વાત કરું, તમે સફેદ ડુંગળીમાં પણ જોઈ શકો છો. સફેદ ડુંગળીમાં પણ જે આ જૂનો બ્રિજ ગ્રાઉન્ડ છે મિત્રો, અહીંયા ગોડાઉન પાસેથી લઈને છાપરા નંબર નવ અને દસની આગળમાં જો આ ડુંગળી ઉતરેલી છે, આ સફેદ ડુંગળી છે. સફેદ ડુંગળીમાં આવક સારી છે, લાલ ડુંગળીમાં આવક સારી છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. આજના ડુંગળીના ભાવ જોવા માટે આજે કેવા રહેલા છે ડુંગળીના ભાવ તે આગળ વિડીયોમાં જાણી લઈએ. જો હરાજીનું કામકાજ ચાલુ થવાની અહીંયાથી તૈયારી છે.
બસો ને એક, બસો ને એક, છ, બસો છ, બસો છ, બસો ને છ રૂપિયા મલક નર્મદા.
બસો ને છ, બસો ને છ ભાવ થયો છે. બસો ને છ જોઈ શકો છો, બસો ને છ. આ સુપર ક્વોલિટી બસો ને છ. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે, ક્વોલિટી બહુ સરસ. બસો છ,
એકસો ને એકાવન, એકસો ને એકાવન, છપ્પન, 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 એકાઠ, એકને એકાઠ, એકસો ને એકાઠ, સાઠ, એકને છાસઠ, એકને છાસઠ માં ભારત કરે.
એકસો ને છાસઠ, એકસો ને છાસઠ ભાવ છે. જોઈ શકો છો પીળી પત્તી છે એકસો ને છાસઠ. ક્વોલિટી સાઈઝમાં એક સરખું છે એકસો છાસઠ.
એકસો ને સોળ, એકસો ને સોળ રૂપિયામાં.
એકસો ને સોળ, એકસો ને સોળ ભાવ છે. જોઈ શકો છો એકસો ને સોળ આ ક્વોલિટી છે એકસો ને સોળ.
અગિયાર, આ સોળ, એકસો ને સોળ, હા, એકસો ને સોળ માં ગણપતિ સત્તર સત્તર.
ગરીબોને ખવડાવવું છે ચણા ડુંગળી.
આ વકલના એકસો ને સોળ, એકસો ને સોળ ભાવ થયો છે આ વકલના. બંને વકલના એકસો ને સોળ થયા છે, સેમ ક્વોલિટી.
પંચોતેર નો લોટ હોય ને એટલે અહીંયાથી આપી દે કે ભરવા ટંકારી કરી લેવા જાય.
એકને છાસઠ, આ એકસો ને છાસઠ, એકોતેર, એકને એકોતેર, આ એકસો ને એકોતેર, હાલ એકોતેર, આ એકસો ને એકોતેર, એકસો ને એકોતેર રૂપિયામાં નર્મદા કરાવવા. હાલો પાંચ કટા લઈ લ્યો, પાંચ કટા. આ જીલ પાંચ કરજો, જીલ પાંચ પાંચ.
એકસો ને એકોતેર, એકસો ને એકોતેર ભાવ થયો છે. જોઈ શકો છો પીળી પત્તી છે એકસો ને એકોતેર. મિત્રો સાઈઝમાં ઝીણા મોટું છે, ક્વોલિટી બહુ સરસ છે.
હું થયું સાહેબ? એ સાહેબ પચીસ છ્યાસી, એકને છ્યાસી, એકાણું, છન્નું, એકને છન્નું, બસો એક, બસો ને એક, બસો એક, છ, બસો છ માં ગાડું મૂકો ને સાહેબ. હાલે આઠ લઈ લ્યો.
આ કેટલા હે કટા?
એ પછી
બસો ને છ, બસો ને છ ભાવ થયો છે. ટોપ ક્વોલિટી છે, પીળી પત્તી છે. બસો ને છ જોઈ શકો છો. બસો ને છ ભાવ થયો છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. બસો ને છ જોઈ શકો છો. સુપર સાઇઝ જોવા મળી રહી છે. ક્વોલિટી બહુ સરસ છે. બસો ને છ. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે. અને બજાર વિશે વાત કરું તો મિત્રો, બજાર તો ગયા બુધવાર જેવું જ ખુલેલું છે.